રાશિફળ ચોવીસ જૂન બે હાજર ચોવીસ સોમવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે મિત્રો અમારી ચેનલમાં દૈનિક રાશિફળ ઉપાય સાથે ના વિડીયો જોવા મળશે જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયો ને લાઇક કરજો તમારા મિત્રો ને શેર કરજો અને અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો તમારા એક સબસ્ક્રાઈબ થી તમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિ પર તમારે કેટલાક આઘાતનો સામનો કરવાની શક્યતા હોવાથી તમારે તમારી લાગણીઓને અંકુશમાં લેવાની તથા તમારા ભયથી જરૂર છે આશાવાદી અભિગમ દ્વારા તમે આ બંનેનો સામનો કરી શકો છો ઉતાવળમાં મૂડીરોકણ લગતા નિર્ણયો લેતા નહીં દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે તમે જાણતા હો એવા લોકો પર જો આજે તમે કોઈ પણ મીનશ્યામ ફોકવાનો પ્રયાસ કરશો તો તમે તમારા હિતોને જ નુકસાન કરશો ધીરજપૂર્વક પરિસ્થિતિ સાથે કામ લેવું એ એકમાત્ર બાબત જ તમને અનુકૂળ પરિણામો તરફ દોરી જશે તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વમાં ખેંચી જશે આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીક પર જશો તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો ફ્રી યોગ્ય ઉપયોગ કરવો જોઈએ પરંતુ આજે તમે આ દુરુપયોગ કરશો અને તેના કારણે તમારો પણ બગડશે તમારા લગ્નજીવનમાં અનેક ચડાવ ઉતાર બાદ આજે એ સોનેરી દિવસ આવ્યો છે જ્યારે તમે એકબીજા માટેના પ્રેમને માણશો ઉપાય પારિવારિક બાંધો મજબૂત કરવા માટે પીપલ વૃક્ષની નીચે પાંચ પીળા ફૂલો દબાવો વૃષભ રાશિ પર તમે જે બાબત વાસ્તવિકતામાં મૂર્ત સ્વરૂપે જોવા માંગતા હો એ દિશામાં તમારા વિચારો અને ઉર્જા વાળો માત્ર કલ્પના કરવાથી કોઈ અર્થ સરવાનો નથી તમારી અત્યાર સુધીની સમસ્યા એ છે કે તમે માત્ર ઈચ્છા કરો છો એ દિશામાં પ્રયાસ કરતા નથી ગત દિવસો માં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે તમે તમારા સંતાન પાસેથી કોઈક પાઠ શીખવાનો છો તેમનો સૂક્ષ્મ તેજપુંજ ખૂબ જ પવિત્ર હોય છે અને તેમના આસપાસના લોકોને તેમની નિર્દોષતા આનંદિકનું તથા નકારાત્મકતાના અભાવ દ્વારા બદલી શકે છે કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે વરિષ્ઠ તે કામ કરતા લોકો તરફથી કેટલાક વિરોધ ઊભા થશે આમ છતાં તમારી માટે મગજ ઠંડુ રાખવું મહત્વનું સાબિત થશે આજે ઓવું વર્તન કરો જાણે કે તમે સ્ટાર છો પણ માત્ર પ્રશંસાને પાત્ર ઠરે એની જ ચીજો કરજો તમારા જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળશે ઉપાય એક વધેલા વ્યવસાય કાર્ય જીવન માટે વિદ્યાલય અનાથાલય હોસ્ટેલ અને બીજા શૈક્ષિક અને શિક્ષણ સંસ્થાનો માંગ કુસ લેખન સામગ્રી અને ધનનું દાન આપો રાશિ તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદભુત દિવસ આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે વાર જોઈ લેવું નવું પારિવારિક સાહસ શરૂ કરવા માટે શુભ દિવસ આ સાહસને સફળ બનાવવા માટે પરિવારના સભ્યની મદદ લો અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો પરંતુ કેટલીક જૂની વાતો ફરી પાછા આવવાના કારણે તમારી વચ્ચે સંઘર્ષ થવાની સંભાવના છે પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે શરાબ અને માંસાહારી ખોરાક બંધ કરો. કર્ક રાશિ પર ફિટનેસ તથા વેટ લોસ પ્રોગ્રામ્સ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની ની બાબત માં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધ માંગના હોય બિઝનેસમેન્સ માટે સારો દિવસ કેમ કે તેમને અચાનક કેટલો કણધાર્યો લાભ થશે આજે શક્ય હોય તેટલું લોકોથી દૂર રહો લોકોને સમય આપવા કરતાં પોતાને સમય આપવાનું વધુ સારું છે કામમાં પરિસ્થિતિ તમારી તરફેનમાં હોય એવું જણાય છે ઉપાય ઓમ નો વખત શાંત મન દ્વારા જાપ કરવાથી પારિવારિક સુખ મળે છે સિંહ રાશિ પર આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે કેમ કે શંકા નાહિમત થવું શ્રદ્ધાનો અભાવ લાલચ જોડાણ અહંકાર તથા ઈર્ષ્યા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો તમારા વધુ પડતા ઉદાર સ્વભાવનો સંબંધીઓ ગેરફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે તમારી જાત પર અંકુશ રાખો અન્યથા તમે છેતરાઈ શકો છો તમારે એ સમજવું જોઈએ કે એક હદ સુધીની ઉદારતા રી છે પણ જો તે એક હદ વટાવે તો તેનાથી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળશે ઉપાય વધેલી આયનો આનંદ લેવા માટે કાળી મીરચ કાળા ચણા અને કાચા કોલસાના ટુકડાને ગહેરા વાદળી રંગના કાપડની કોટલી માંગ મૂકી વહેતા જળમાંગ પ્રવાહિત કરો કન્યા રાશિ પર તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે અનેક લોકો તમારા છૂટકા મોંગે વખાણ કરશે તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે પરિવાર બાળકો તથા મિત્રો સાથે વિતાવેલો સમય તમારી શક્તિ પાછી મેળવવા માટે મહત્વનો તમને તકલીફ આપી શકે છે કામના આકાર લઈ રહેલા તમને લાભ થશે આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસ ઘરે જવાનું વિચારી શકો છો ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો પાડોશીઓ તમારા અંગત બાબતો તમારા પરિવાર અને મિત્રો સમક્ષ આજે ખોટી રીતે ઉઘાડી પાડે એવી શક્યતા છે ઉપાય તમારા જોડી મેન કરો તમારા પ્રેમ જીવનને સારું બનાવવા માટે તુલા રાશિ સામાજિક જીવન કરતા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો સટ્ટા અથવા અંધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતાં વધુ કહેવા માંગશે જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો વ્યાપારને લગતા મહત્વના નિર્ણયો લેતી વખતે અન્યોના દબાણ હેઠળ ન આવતા તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો આજે તમને અનુભૂતિ થશે કે તમારી જીવનસંગીની માટે તમારું મહત્વ કેટલું છે ઉપાય વ્યવસાયિક જીવન માં રાશિ તમારી શક્તિ પાછી મેળવવા માટે સંપૂર્ણ આરામ કરો પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઓફિસ માંગ બધા જોડે સારી રીતે વાત કરો નહીંતર તમારી નોકરી જઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે

તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યવસાયિક સંબંધો બગાડી શકે છે ઉપાય તમારા પ્રેમ જીવનને સશક્ત અને જીવંત બનાવવા માટે લક્ષ્મી નારાયણ માં પ્રસાદ ચઢાવો ધન રાશિ પણ ઘરની બહારની પ્રવૃત્તિઓ તમને લાભ કરાવશે કિલ્લા જેવી જીવનશૈલી તથા હંમેશા સુરક્ષાની ચિંતા કરવી એ બાબત તમારી માનસિક તથા શારીરિક વિકાસ પર અસર કરશે આ બાબત તમને નર્વસ કરી મૂકશે તમારા ઘરને ને રોકાણ ફાયદાકારક પુરવાર થશે ઘરના બાકી રહેલા કામ આટાપવા માટે તમારા જીવનસાથી સાથે વ્યવસ્થા કરો તમારી પરિસ્થિતિ વિશે તમારા સાથીદારને સમજાવવામાં તમને ખૂબ મુશ્કેલી પડશે તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો જો તમે પરિણિત છો અને બાળકો છે તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રાઈઝ દ્વારા સારો થઈ જશે ઉપાય સારી સંભાવનાઓ માટે ઓમ નો વહેલી સવારે અગિયાર વાગ્યા વખત જાપ કરો મકર રાશિ પર કામનું દોડધામ ભર્યું સમય પત્રક તમને ગુસ્સાવાળા સ્વભાવના કરી શકે છે જે લોકો પોતાના નજીકીઓ અથવા સંબંધીઓ જોડે ભાગીદારી માંગ વેપાર કરી રહ્યા છે તેમને આજે ઘણું સોચી અને વિચારીને પગલાં લેવાની જરૂર છે નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે તમારા વધુ પડતા ઉદાર સ્વભાવનો સંબંધીઓ ગેરફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે તમારી જાત પર અંકુશ રાખો અન્યથા તમે છેતરાઈ શકો છો તમારે એ સમજવું જોઈએ કે એક હદ સુધીની ઉદારતા રી છે પણ જો તે એક હદ વટાવે તો તેનાથી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહી કરી શકો જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે આજે કામના સ્થળે તમે કશું ખરેખર અદભુત કરશો સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે ઉપાય સ્વાસ્થ્ય ની વૃદ્ધિ માટે ગરીબ અને જરૂરતમંદ બાળકોને ને ખાસકાર યુવા છોકરીઓને સફેદ સુગંધિત નિષ્ઠાનો વિતરિત કરો

તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડો ખર્ચ ભર્યો રહેશે આજે તમારું પ્રેમજીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે ઉપાય ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી પોતાની અમાનત વહેંચો

સ્પર્ધા ઊભી થવાથી કામનું સમયપત્રક વધુ દોડધામ કર્યું બની જશે ટીવી મોબાઈલનો ઉપયોગ ખોટો નથી પરંતુ તેનો ઉપયોગ કરતા વધારે ઉપયોગ કરવો તમારો જરૂરી સમય બગાડી શકે છે કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે ઉપાય પોતાની જોડે પીળો વસ્ત્ર રૂમાલપાકીત કિસ્સા માંગ રાખવું તમારા વ્યવસાય જીવન માટે શું રહેશે